જામનગર શહેર અને જામનગર જિલ્લા, જામનગર તાલુકાની અંદાજિત અઢીસોથી પોણા ત્રણસો જેટલી શાળાઓને સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગર દ્વારા જે ધોરણ એક, બે, ત્રણથી પાંચ અને છથી આઠની સ્વાધ્યાય પોથીઓ અને ચાલુ વર્ષે ધોરણ ત્રણથી પાંચ માટે નોટબુક્સનું વિતરણ કરવાનું હતું. આ વિતરણ જૂન મહિનાની શરૂઆતમાં સરકારશ્રી દ્વારા ગાંધીનગરથી પત્ર કરીને મોકલવામાં આવેલું હતું. આ સાહિત્ય જામનગર શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં સમયસર મળ્યું નહોતું. ઘટતા સાહિત્ય બાબત ગાંધીનગર એસએસએના સચિવશ્રીને રજૂઆત કરી સાહિત્ય મંગાવેલું હતું. અમને ગઈકાલે મળેલી માહિતી મુજબ અને બીઆરસી જામનગર ખાતે જે સાહિત્ય હતું એમાંથી અંદાજિત બે હજારથી વધુ પુસ્તકો છે એ વરસાદી પાણીના કારણે પલળી ગયેલા છે અને બાકીનું સાહિત્ય છે એ શાળાઓને હાલ વિતરણ થઈ રહ્યું છે. શાળાઓમાં સાહિત્ય સમયસર મળ્યું નથી અને ક્યાંક વિતરણ વ્યવસ્થામાં ચોક્કસથી ખામી જણાય એવું ધ્યાને આવેલું છે. આ બાબતે અમે સરકારશ્રીમાં રજૂઆત કરી, જે કોઈ સાહિત્ય પલળી ગયું છે એ સાહિત્ય શાળાઓ સુધી વહેલું મળી રહે એ પ્રકારની રજૂઆત ગાંધીનગર ખાતે કરવાના છીએ.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.